સુરતમાં ખાડીના પૂરે તબાહી મચાવી. યુવાન ઉડેલી છત્રી લેવા જતા બેઝમેન્ટમાં ભરાયેલા પાણીમાં ડૂબ્યો.
સુરતમાં ભારે વરસાદ બાદ ખાડીના પૂરે તબાહી મચાવી છે. નીચાણવાળા મોટાભાગના વિસ્તારમાં રહેતા લોકોને આખી રાત પાણી વચ્ચે પસાર કરવી પડી છે. હવે તો વરસાદ બંધ થઈ ગયો છે, પરંતુ પૂરના પાણી નહીં ઓસરતા લોકોને પોતાના ઘર છોડવા પડ્યા છે. સુરતના મીઠી ખાડીમાં પૂરની સ્થિતિને પગલે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. આ વિસ્તાર આખો બેટમાં ફેરવાતા બોટ જ એક સહારો બની હતી. સણિયા હેમાદ, કુંભારિયા ગામ, પર્વત પાટિયા, સારોલી ગામ, દુંભાલ અને લિંબાયતમાં આફત ભરપૂર હોવાથી બોટ દ્વારા લોકોનું રેસ્ક્યુ કરી સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા. તો નવ તાલુકાના સિત્યાસી જેટલા રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. આ જળ તબાહીના આ દ્રશ્યો જુઓ. સુરતના ગોડાદરામાં ખાડીના પૂરમાં બે માળ સુધીનું બેઝમેન્ટ પાણીમાં ગરકાવ થઈ ગયું. બાવીસ વર્ષીય યુવક ગઈકાલે પાણીમાં ગરકાવ થયો હતો. ભારે પવન સાથે વરસાદ આવતા યુવકની છત્રી ઉડી ગઈ હતી અને ઉડેલી છત્રી પકડવા ગયેલો યુવક નિર્માણાધીન બાંધકામ સાઇટના બેઝમેન્ટના ભાગમાં ગરકાવ થઈ ગયો. ખાડીપૂરની સમસ્યાના કારણે બેઝમેન્ટનો ભાગ સંપૂર્ણ રીતે પાણીમાં ગરકાવ બની જતા આ ઘટના બની હતી.
ઓલપાડમાં પણ કીમ નદીના પાણીએ મનમાની કરતા ચારે બાજુ તબાહી જ તબાહી. જ્યાં જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી. નથી દેખાતા રોડ, નથી દેખાતા ખેતરો. જોવા મળે છે તો ચારે કોર તબાહી જ તબાહી. જળતાંડવના દ્રશ્યો છે ઓલપાડના. અહીં કીમ નદીના પાણીએ એવી તારાજી સર્જી છે કે ઓલપાડના વરોલી ઉમરાજી ગામ પાણીમાં ડૂબી ગયું. ભારે વરસાદને કારણે ગામને પાણીએ બાનમાં લીધું. લોકોના ઘર સુધી પાણી ભરાતા અહીંના લોકોએ આખી રાત પાણી વચ્ચે પસાર કરી. વડોલી વાંગ નજીક પાણી ભરાતા કીમથી ઓલપાડ હાંસોટ જતો માર્ગ પાણીમાં ગરકાવ થયો. પાણી ભરાતા અહીં વાહનો નહીં, માત્ર બોટ જ સહારો છે. ઓલપાડના સાયણ ગામની હાલત પણ કંઈક આવી જ છે. અહીં પણ ખાડીના પાણીએ ઘાણી કરી છે. સાયણની અનેક સોસાયટીઓ ઘરોમાં પાણી ઘૂસી જતા મુશ્કેલી વધી ગઈ છે. લોકોના ઘર પગ ડૂબી જાય એટલા પાણી ભરાતા લોકોની મુશ્કેલી વધી છે. સાફલ્ય સોસાયટીના ઘરોમાં પાણી ઘૂસી જતા ઘર વખરીનો સામાન પલળી ગયો છે. સુરતમાં ખાડીપુરે તાંડવ મચાવતા અનેક લોકો બેઘર, પાણીમાં તણાયું બાળક. સુરતમાં ખાડીના પૂરે તાંડવ મચાવ્યું છે. આસમાની આફતથી અનેક લોકોની જિંદગી પાણી પાણી થઈ ગઈ છે. સુરતના વોર્ડ નંબર ત્રીસમાં કંસાડમાં ભરાયેલા વરસાદી પાણીમાં બાળક ડૂબી ગયો છે. સચિનના કંસાડ ગામમાં છ થી સાત ફૂટ વરસાદી પાણીનો ભરાવો થયો છે. ગોકુલધામ સોસાયટી અને પારી ગામના છ બાળકો નાહવા પડ્યા હતા, જેમાં એક બાળક પાણીના પ્રવાહમાં તણાઈ ગયું. ડરના લીધે અન્ય બાળકોએ કોઈને જાણ કરી નહોતી. જોકે સાંજે પાંચ વાગે પરિવારને જાણ થતાં નગરસેવક અને પ્રશાસન તેમજ ફાયરના લોકો ઘટના સ્થળે પહોંચી બાળકને શોધવાની કામગીરી શરૂ કરી. પાણી ખૂબ જ વધારે હોવાથી નાવડી લઈને ફાયર ફાઇટરો બાળકની શોધ કરવા નીકળ્યા. બાળક પાણીમાં તણાઈ જતા પરિવાર પર આભ ફાટી પડ્યું છે. આ બાજુ સુરતનું કીમ પણ ડૂબ્યું. કીમ નદીનું પાણી ચારે તરફ ફરી વળતા લોકોની મુશ્કેલી પડી. સ્થિતિ એવી થઈ ગઈ કે લોકો પીવાના પાણી માટે વલખા મારે છે. ધરતી પર પૂરના પાણીએ કબજો જમાવ્યો છે, ત્યારે એકબીજાને પાણી પહોંચાડવા સ્થાનિકોએ વાંસનો પુલ બનાવી પહોંચાડ્યું છે પાણી. તો કોસંબા રોડ પર ફરી વળ્યા છે કીમ નદીના પાણી. કીમ કોસંબાને જોડતો માર્ગ બંધ. રહેઠાણ વિસ્તારમાં ભરાયા વરસાદના પાણી. તક્ષશિલા સ્કૂલ, રણછોડ નગરમાં ભરાયા પાણી. આ બાજુ સુરતના ઓલપાડ કીમ હાંસોટ સ્ટેટ હાઈવે પર કીમ નદીના પાણી ફરી વળ્યા છે. તેના કારણે ઓલપાડથી કીમ હાંસોટ જવાનો સ્ટેટ હાઈવે બંધ કરાયો. સુરતી લાલાઓ પર ટ્રિપલ ખતરો. પૂર બાદ હવે રોગચાળાએ ઉચક્યું માથું.
સુરતી લાલાઓ હજુ તો પૂરની તબાહીમાંથી બહાર નીકળ્યા નથી, જળ વિસ્ફોટની ઘાતમાંથી ઉગર્યા પણ નથી, ત્યારે નવો ખતરો મંડરાઈ રહ્યો છે. કેમ કે ખાડીના પૂરના કારણે સુરતીઓને વગર વાંકે કાળા પાણીની સજા તો મળી, ઉપરથી જ્યાં જ્યાં ખાડીના પાણી ફરી વળ્યા છે ત્યાં દુર્ગંધ મારવાનું શરૂ થયું છે. મીઠી ખાડી સ્લમ વિસ્તાર, બેઠી કોલોની, પતરાની ચાલ, ઇન્દિરા આવાસ, ક્રાંતિનગર, રાવનગર, રતનજીનગર, કમરુનગર, વાલમનગર, ગરીબ નવાઝનગર, ઓમનગરમાં ત્રણ ફૂટ સુધી ગંધાતા પાણી ભરાયા છે, જેથી અહીં મચ્છરોના ઉપદ્રવથી લોકોની ઊંઘ હરામ થઈ છે. અહીં રોગચાળો વકર્યો છે. ગંદકીએ માજા મૂકતા પીવાના પાણીમાં દૂષિત પાણી ભળી જતા રોગચાળો વધી ગયો. વાલમનગરની સોસાયટીમાં ઝાડા ઉલટીના કેસ વધ્યા. પાણીજન્ય રોગ ફેલાતા પાલિકા તંત્ર દોડતું થયું. આરોગ્ય વિભાગની મેડિકલ ટીમ સોસાયટીમાં પહોંચી ઘરે ઘરે જઈને સર્વે હાથ ધર્યો.
આ તરફ અંકલેશ્વરથી સુરત હાઈવે પાણીમાં ગાયબ, વાહનોના થપ્પે થપ્પા જોવા મળ્યા. ભરૂચમાં પણ મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા હાઈવે પર પાણી અડીંગો જમાવ્યો છે. ભરૂચના અંકલેશ્વરથી સુરત જતા સ્ટેટ હાઈવે પર જાણે કે કોઈ નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આકાશમાંથી મહેર કહેર બનતા ભરૂચના હાંસોટ તાલુકાના સહોલ ગામના માર્ગ પર પાણી ફરી વળતા પાણીનો અડ્ડો જોવા મળી રહ્યો છે. કીમ નદીના પાણી ફરી વળતા હાઈવે ગોતવા જવો પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. મુખ્ય હાઈવે પર જળબંબાકારની સ્થિતિ સર્જાતા વાહન વ્યવહાર બંધ કરાયો છે. હાઈવે બંધ કરાતા રોડ પર વાહનોના થપ્પા લાગી ગયા છે. વ્યારાના બોરખડી ગામે પૂરે સર્જી તારાજી, ગામની બહાર જવા માત્ર રેલવે ટ્રેકનો સહારો.
ચારે બાજુ પાણી, ધસમસતી નદી, પાણીની વચ્ચેથી પસાર થતા લોકો, ટ્રેનના પાટે દોડતી જિંદગી. આ દ્રશ્યો તાપીના વ્યારાના બોરખડી ગામના છે. વ્યારા તાલુકાના બોરખડી ગામના પંદર ફળિયા પૈકી નાની કુંડળ ફળિયાના રહીશોને ચોમાસા દરમિયાન જાણે વિખૂટા પડવાનો વારો આવ્યો છે. કહેર ગામે દૂધ ભરવા જતા પશુપાલકોને કાદવ કીચડવાળા પગદંડી રસ્તે ચાલીને રેલવે ટ્રેકનો સહારો લેવો પડે છે, જ્યાં રાહદારીઓને અકસ્માતનો ભય પણ રહે છે. ત્યારે વર્ષોથી પડતી હાલાકીને દૂર કરવાની ફળિયાના રહીશોએ માંગ કરી છે. ગત વર્ષે મંત્રી મુકેશ પટેલ સહિત જિલ્લા કલેક્ટર દ્વારા પણ આ ફળિયાની ઉડતી મુલાકાત લીધી હતી અને એક કરોડ બત્રીસ લાખના ખર્ચે પુલ બનાવવાની દરખાસ્ત પણ કરવામાં આવી હતી. જો કે દરખાસ્ત થયાના એક વર્ષ વીતવા છતાં પણ તંત્ર દ્વારા અહીં પુલ બનાવવા કોઈ તસદી લેવામાં ન આવી હોવાથી અહીં લોકો હાલ ચોમાસામાં ભારે હાલાકી વેઠી રહ્યા છે. તો ફળિયામાં એકમાત્ર આંગણવાડી છે, ત્યાં પણ ચોમાસામાં પૂરને કારણે પાણી ભરાઈ જતું હોય છે, જેથી આંગણવાડીમાં ભણતા નાના ભૂલકાઓને એકથી પાંચ ધોરણની પ્રાથમિક શાળાના મકાનમાં બેસાડાય છે. ત્યારે આંગણવાડીનું નવું મકાન યોગ્ય જગ્યાએ બનાવવાની માંગ ઉઠવા પામી છે. અહીં વરસાદી માહોલ વચ્ચે એકસો આઠ એમ્બ્યુલન્સ પણ પહોંચી શકે તેમ નથી. ત્યારે ભારે વરસાદ દરમિયાન ફળિયામાં કોઈ વધુ બીમાર પડે તો તાત્કાલિક સારવાર માટે દર્દીઓને લઈ જવામાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
ઘેડના પાણીએ કેડ ભાંગતા બોટના સહારે લોકો ચીજવસ્તુઓ માટે લેવી પડી રહ્યો છે હોડીનો સહારો. હોડી પર ડુંગળી સહિતનું કરિયાણું ખરીદીને આવી રહેલા લોકો, ધસમસતા પાણીમાં દૂધ લઈને જઈ રહેલા પશુપાલકો. દાવો કરાઈ રહ્યો છે કે આ દ્રશ્યો ઘેડ પંથકના છે, જ્યાં ઘેડ પંથકમાં ચોમાસાના જીવન જીવવું ખૂબ જ અઘરું બની જતું હોય છે. રકાબી જેવા ભૌગોલિક આકારના કારણે મોટાભાગે ઘેડના ગામડાઓમાં પાણી ભરાયેલા રહે છે.
દાવા પ્રમાણે પોરબંદરના મિત્રાળા, દેરોદર, લુશાળા, ભડ તથા એરડા ગામમાં લોકોને હોડીના સહારે બટાકા, ડુંગળી તથા કઠોળ સહિતની સામગ્રીની હેરફેર કરાઈ રહી છે. કોસબારાના જુમા ઇસ્લામભાઈ મછિયાના પરિવાર દ્વારા ઘેડ પંથકના લોકોને હોડીથી મદદ કરાઈ રહ્યા હોવાનો દાવો કરાઈ રહ્યો છે. આ બીજા દ્રશ્યો દ્વારકાના કાટકોલાના હોવાની વિગતો છે, જ્યાં થોડા સમય પહેલા વરસાદ થયો ત્યારે પશુપાલકો આ રીતે ધસમસતા પાણીમાં દૂધ આપવા માટે પહોંચ્યા હતા. ઓલપાડના ડૂબેલા ગામડાઓનું નિરીક્ષણ કરવા મંત્રી બોટમાં પહોંચ્યા.
સુરતના ઓલપાડના ગામડાઓમાં નદીના પાણી ઘૂસી જતા બેટમાં ફેરવાયા. ખેતરો, રોડ, ઘર, દુકાનો, મંદિર, ગામ બધું જ ડૂબી ગયું. ચારે બાજુ જળ હોનારત જેવા દ્રશ્યો સામે આવ્યા. સુરતની કીમ નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા હાહાકાર મચી ગયો. ખેડૂતોની સ્થિતિ કફોડી બની ગઈ છે, ત્યારે ગામડાઓની સ્થિતિનો તાગ મેળવવા મંત્રી પાણીમાં ઉતર્યા હતા. ઓલપાડના વડોલી ઉમરાચી ગામમાં gujarat સરકારના મંત્રી મુકેશ પટેલ પહોંચ્યા હતા. મંત્રી પહેલા કારમાં આવ્યા હતા, પરંતુ પાણી એટલા ભરાયા હતા કે કાર પણ ડૂબી જાય એવી સ્થિતિ હતી, એટલે મંત્રીને બોટમાં લઈ જવામાં આવ્યા. મુકેશ પટેલે બોટમાં બેસી પૂરથી મચેલી તબાહીનું નિરીક્ષણ કર્યું. ગામમાં પહોંચી વડોલી ગામના લોકોની આપવીતીની માહિતી મેળવી. મુકેશ પટેલે લોકોને ખાતરી આપી કે ઓલપાડના જે ગામમાં પાકને નુકસાન થયું હશે તેનો સર્વે કરાવવામાં આવશે. તો ટ્રેક્ટરમાં બેસી મંત્રી ઋષિકેશ પટેલ બોરસદ પહોંચ્યા હતા. બોરસદમાં પડેલા ભારે વરસાદને લઈને યોજી સમીક્ષા બેઠક. બોરસદમાં આવેલા પૂરનું નિરીક્ષણ કરવા માટે ઋષિકેશ પટેલ ટ્રેક્ટરમાં પહોંચ્યા હતા. સેવા સદન ખાતે મંત્રી ઋષિકેશ પટેલે સમીક્ષા બેઠક યોજી હતી. ત્યાં નાયબ દંડક રમણ સોલંકી, જિલ્લા કલેક્ટર, ડીવાયએસપી, આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ સહિતના અધિકારીઓ હાજર રહ્યા.
વરસાદનું ખૂબ મોટું પ્રમાણ આપણને જોવા મળ્યું છે.
ગુજરાતમાં આકાશી આફતથી ત્રેસઠના મોત, ત્રણસો ત્રેવીસ જેટલા પશુના મૃત્યુ.
ગુજરાતમાં મેઘરાજાએ દડબડાટી બોલાવી છે, ત્યારે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં તો પૂરની સ્થિતિનું નિર્માણ થઈ ગયું છે. રાજ્યના પાંચસો ચોસઠ રસ્તાઓ બંધ છે. ભારે વરસાદને કારણે સોળ સ્ટેટ હાઈવે બંધ થયા. બીજી તરફ રાજ્યમાં ભારે વરસાદના કારણે પચીસ ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો છે અને એક હજાર વીસ જેટલા વીજ પોલ ભારે પવનના કારણે જમીનદોસ્ત છે. પૂરની સ્થિતિનો તાગ મેળવવા એસઈઓસી ખાતે મુખ્યમંત્રીએ મુલાકાત લીધી હતી અને રાજ્યમાં ભારે વરસાદથી થયેલા નુકસાનની સમીક્ષા કરી અને સીએમ દ્વારા અધિકારીઓ પાસેથી વિગતો મેળવવામાં આવી હતી. જે બાદ રાહત કમિશનર આલોકકુમાર પાંડેએ કહ્યું કે કચ્છમાં પંચોતેર ટકા વરસાદ વરસી ચૂક્યો છે.
કચ્છ રિજનમાં લગભગ સેવન્ટી ફાઇવ પર્સન્ટ વરસાદ.
જો કે ઉત્તર gujarat અને ઈસ્ટ ગુજરાતમાં ઓછો વરસાદ નોંધાયો છે. આ વર્ષે વરસાદમાં ત્રેસઠના મોત થયા છે. વરસાદના કારણે કુલ ત્રણસો ત્રેવીસ પશુઓના મોત થયા છે. એનડીઆરએફ અને એસડીઆરએફ તમામ જિલ્લામાં પોસ્ટેડ છે. જેમને નુકસાન થયું હશે તેમને સર્વે કરી સહાય અપાશે.
પૂરમાં ફસાયેલા લોકો માટે જવાનો બન્યા છે દેવદૂત. જુઓ રિયલ લાઈફના હીરોના દિલધડક રેસ્ક્યુ.
પોરબંદરથી લઈને સુરત, વડોદરાથી લઈને બારડોલી સુધી આકાશી આફત વચ્ચે જવાનો હીરો બન્યા છે. પોતાની જીવની પરવા કર્યા વગર અનેક લોકોની જિંદગી બચાવી રિયલ લાઈફના હીરોએ. જુઓ પોરબંદરના ઘેડના દ્રશ્યો. અહીંના કડચ ગામે પૂરમાં ખેતરોની વચ્ચે એક યુવાન ફસાઈ ગયો હતો. યુવાનને સર્પદંશ થતા બોટ દ્વારા રેસ્ક્યુ કરાયું. એનડીઆરએફ અને માધવપુર પોલીસે રેસ્ક્યુ કર્યું. બોટને મોચા ગામ લાવી યુવાનને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો.
આ બાજુ વડોદરામાં એકસો આઠની ટીમે કમરડૂબ પાણીમાં એક દર્દીનો જીવ બચાવ્યો. વડોદરાના કોલિયાદ ગામે સબ સેન્ટર પાસે કેડસમા પાણીમાંથી ફ્રેક્ચરના દર્દીને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. ગામમાં એમ્બ્યુલન્સ ન પહોંચી શકતા દર્દીને પાણી વચ્ચે ઉચકીને લઈ જવાયો. દર્દીને ઉચકી સ્ટ્રેચર પર લઈ જવાયો. પાણીમાંથી ગામ બહાર રાખેલી એકસો આઠ એમ્બ્યુલન્સ સુધી દર્દીને લઈ જવામાં આવ્યો. ગ્રામજનોએ એકસો આઠ એમ્બ્યુલન્સના કર્મચારીઓની સરાહનીય કામગીરીને બિરદાવી. સુરતનું વડોલી તેમજ ઉમરછી ગામ સંપર્ક વિહોણા થયા. સંપર્ક વિહોણું થતા વહીવટીતંત્રએ લોકોને સતર્ક રહેવા સૂચન કર્યું. વડોલી અને ઉમરછી ગામના લોકોને રેસ્ક્યુ કરવાની ફરજ પડતા એનડીઆરએફની ટીમ વડોલી ગામે પહોંચી. એનડીઆરએફની ટીમે વડોલી ગામના ખેતરમાં ફસાયેલા ચાર લોકોને રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડ્યા હતા. રેસ્ક્યુ કરેલ લોકોમાં ત્રણ જેટલા ખેતમજૂર તેમજ ખેતરના માલિકનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના સિમોદરા ગામે ઓગણચાલીસ લોકો અને આઠ પશુઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. કીમ નદી ઓવરફ્લો થતા ગામના ઘરોમાં પાણી ભરાઈ ગયા. સુરતના લિંબાયતમાં અંદાજે ત્રણ હજારથી વધુ પરિવારો અસરગ્રસ્ત થતા રેસ્ક્યુ કરવામાં આવ્યા. ચોર્યાસી વર્ષીય વૃદ્ધાનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડાયા. બાળકો અને મહિલાનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું. વડોદરાના સુખલીપુરામાંથી એકોતેર અને કોટાલીમાંથી સિત્તેર સહિત કુલ એકસો એકતાળીસ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. સુખલીપુરામાંથી લોકોને આશ્રય સ્થાનોમાં ખસેડવામાં આવ્યા છે.
ઉપરવાસમાં વરસાદથી નર્મદા ડેમમાં પાણીની આવક વધી. કરજણ ડેમના ચાર દરવાજા ખોલી પચાસ હજાર ક્યુસેક પાણી છોડાયું. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે નર્મદાના કરજણ ડેમના ચાર દરવાજા ખોલી પચાસ હજાર ક્યુસેક પાણી છોડાયું. પાણી છોડાતા કરજણ નદી બે કાંઠે વહી. કાંઠા વિસ્તારના આઠ ગામોને એલર્ટ કરવામાં આવ્યા. કરજણ નદીમાં પાણીનું ધસમસતું